નમસ્કાર. આજે આપણે મનોવિજ્ઞાન અંતર્ગત એક સરસ મજાનો ટોપિક જોવાના છીએ, જેનું નામ છે વૃદ્ધિ અને વિકાસ. બરાબર છે. આ topic TET, TAT, TAT S, TET one, TET two, TAT S, TAT H S બધા માટે મહત્વપૂર્ણ અને ઉપયોગી છે. તે સિવાય બીએડની અંદર પણ આ આ ટોપિક આવેલો છે, તો બીએડના વિદ્યાર્થીઓ માટે પણ એટલો જ ઉપયોગી છે. તો ચાલો જોઈએ કે વૃદ્ધિ અને વિકાસ શું છે. માનવનું જીવન છે તે સતત બદલાતું રહે છે. એક બાળક સૌપ્રથમ જન્મે છે અને ત્યારબાદ ધીમે ધીમે મોટું થાય છે. ચાલવું, બોલવું, વિચારવું, શીખવું, આ બધું તે શીખે છે. જેમ જેમ તેની ઉંમર વધે છે તેની અંદર શારીરિક, માનસિક, ભાવનાત્મક અને સામાજિક રીતે ફેરફાર થાય છે. જેમ કે બાળક મોટું થતાં કેવું થાય છે? તેની ઊંચાઈમાં ઊંચાઈ વધે છે. આને શું કહેવાશે? શારીરિક વૃદ્ધિ. તે બોલતા શીખે છે અને વિચારતા શીખે છે. આને શું કહેવાય? માનસિક વિકાસ. બાળક મિત્રો બનાવતા શીખે છે, તેને આપણે શું કહીશું? સામાજિક વિકાસ. તે પોતાની જે લાગણીઓ છે, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, પ્રેમ, દયા, કરુણા, આ બધું જ વ્યક્ત કરતા શીખે છે. તો આ તેની અંદર શું થયો છે? ભાવનાત્મક વિકાસ થયો છે. તો આ જેટલા પણ ફેરફારો છે, શારીરિક, માનસિક, સામાજિક અને ભાવનાત્મક, આ બધા ફેરફારોને મળીને સંયુક્ત રીતે આપણે વૃદ્ધિ અને વિકાસ તરીકે ઓળખીએ છીએ. હવે જોઈએ વૃદ્ધિને લઈને અલગ અલગ મનોવૈજ્ઞાનિકોએ શું શું વ્યાખ્યાઓ આપી છે. આર્નોલ્ડ ગોસલ કહે છે વૃદ્ધિને લઈને, આર્નોલ્ડ ગેસલ તે એવું કહે છે કે વૃદ્ધિ એ વાતાવરણની નહીં પરંતુ સજીવની અંદર થતી પોતાની ક્રિયાનું પરિણામ છે. એટલે કે વૃદ્ધિ છે તે કુદરતી રીતે અને આપણા શરીરની અંદર થાય છે, બહારના વાતાવરણની અંદર, બહારના વાતાવરણમાં નથી થતી, પરંતુ વ્યક્તિના શરીરની અંદર થાય છે. એસ એસ ચૌહાણ એવું કહે છે કે વૃદ્ધિ એ ઊંચાઈ, કદ અને વજન જેવી જે શારીરિક બાબતો છે તેની અંદર થતો વધારો, તેને આપણે શું કહીશું? વૃદ્ધિ. મતલબ કે વ્યક્તિની ઊંચાઈ વધવી, તેનું કદ વધવું, તેના વજનમાં વધારો થવો, આ બધા જ કેવા છે? માપી શકાય તેવા ફેરફાર છે. વ્યક્તિની હાઇટ, તેનું વજન, તેના શરીરનું કદ, આ બધું આપણે શું કરીએ છીએ? માપી શકીએ છીએ. તો એસ એસ ચૌહાણ એવું કહે છે કે વૃદ્ધિ એ માપી શકાય તેવો બદલાવ છે. એસ દંડાપા અથવા તો એસ દંડપાણી, એસ દંડપાણી એવું કહે છે કે વૃદ્ધિ શબ્દનો ઉપયોગ માપી શકાય તેવા બદલાવ માટે થાય છે. એટલે કે વૃદ્ધિનો સંબંધ શેની સાથે છે? વ્યક્તિના આકાર અને કદ સાથે છે. વ્યક્તિનો આકાર અને કદ માપી શકાય છે, એટલા માટે આપણે તેને વૃદ્ધિ કહીએ છીએ. માત્રાત્મક એટલે માપી શકાય તેવો ફેરફાર એટલે વૃદ્ધિ. એવું કોણ કહે છે? એસ દંડપાણી.
આર્નોલ્ડ ગોસલ શું કહે છે? વૃદ્ધિ એ શરીરની અંદર થાય છે, બહારના વાતાવરણની અંદર નહીં, કુદરતી રીતે. એસ એસ ચૌહાણ એવું કહે છે કે વ્યક્તિની ઊંચાઈ, કદ અને વજન જેવી બાબતોમાં વધારો થાય તેને આપણે વૃદ્ધિ કહીશું. એસ દંડપાણી એવું કહે છે કે વૃદ્ધિ શબ્દનો ઉપયોગ માપી શકાય તેવા ફેરફારો માટે આપણે કરી શકીએ છીએ. મતલબ કે વ્યક્તિનો આકાર અને કદ બદલાય જેને આપણે માપી શકીએ છીએ તો તેને આપણે વૃદ્ધિ તરીકે ઓળખીશું. ઇન શોર્ટ, વૃદ્ધિ એટલે શું છે? શરીરના શરીરનું વધુ અને તેના આકારનું વધુ અથવા તો શરીરની અંદર થતો ફેરફાર એટલે વૃદ્ધિ. જેમ કે એક બાળક છે તો તેની ઊંચાઈ વધે છે, તેનું વજન વધે છે, બરોબર, તેના હાથ ને પગ લાંબા થાય છે, મોટો થતો તેની અંદર દાઢી અને મૂછ આવવા લાગે છે. તો આ બધે બધા ફેરફારોને આપણે શું કહીએ છીએ? વૃદ્ધિ તરીકે ઓળખીએ છીએ. હવે જોઈએ વિકાસ. વિકાસ કોને કહીશું? તો વિકાસને લઈને એસ એસ ચૌહાણ કહે છે સજીવમાં થતો ગુણાત્મક પરિવર્તન. ગુણાત્મક પરિવર્તન એટલે જે વ્યક્તિ છે તેના ગુણો છે તે ગુણોની અંદર જે બદલાવ આવે આ બદલાવને આપણે વિકાસ તરીકે ઓળખીએ છીએ. એટલે કે વ્યક્તિનો વિચાર, તેનું વર્તન, તેની બુદ્ધિ અને સ્વભાવમાં જે ફેરફાર થાય, બરોબર છે, આ બધા શું છે? વ્યક્તિના ગુણો છે. વ્યક્તિ કઈ રીતના વિચારે છે, લોકો સાથે કેટલું કેવા પ્રકારનું વર્તન કરે છે, કેવી સમજણ ધરાવે છે અને તેનો સ્વભાવ કેવો છે, આ બધી બાબતોની અંદર જો કોઈ ફેરફાર થઈ રહ્યો છે તો તેને આપણે વિકાસ તરીકે ઓળખીએ છીએ, તેવું કહે છે એસ એસ ચૌહાણ. એમની જ એક વિસ્તૃત વ્યાખ્યા આપી છે કે વ્યક્તિની તેના વાતાવરણ સાથેની ક્રિયા દ્વારા વર્તનમાં, ક્ષમતામાં અને વ્યક્તિત્વમાં થતો સુધારો એટલે વિકાસ. મતલબ કે વ્યક્તિ અને તેની આજુબાજુનું વાતાવરણ એટલે કે આજુબાજુના લોકો અને સમાજ સાથે તે કઈ રીતના વર્તે છે, તેની અંદર કેવા પ્રકારની ક્ષમતાઓ રહેલી છે અને તેનું વ્યક્તિત્વ કેવું છે, તેનો સ્વભાવ કેવો છે, આ બધાની અંદર જે સુધારો થાય તેને આપણે વિકાસ તરીકે ઓળખીએ છીએ. એસ દંડપાણી વિકાસને લઈને શું કહે છે? બાળકમાં થતો ગુણાત્મક ફેરફાર, બેસવું, ઊભું થવું, બોલવું અને વિચારવું એ વિકાસ છે. તે બાળકની અંદર જે ગુણાત્મક ફેરફાર થાય છે, બેસવું, ઊભું રહેવું, બોલવું અને વિચારવું, તેને પણ વિકાસ તરીકે ઓળખે છે. કોણ? એસ દંડપાણી. તો બધા જે સાયકોલોજિસ્ટ છે અથવા તો વિચારકો છે તેમના વિકાસને લઈને અલગ અલગ વિચારો છે. ઇન શોર્ટ, વિકાસ શું છે? વિકાસ એટલે મન, બુદ્ધિ, વિચારો અને વર્તનમાં થતો સુધારો. મન, બુદ્ધિ, વિચારો અને વર્તનમાં થતો સુધારો એટલે વિકાસ. જેમ કે બાળક છે ધીમે ધીમે બોલવાનું શીખે છે, મિત્રો સાથે વહેંચવાનું શીખે છે, મુશ્કેલીમાં વિચાર કરીને ઉકેલ શોધે છે. એક નાનકડું બાળક છે ગણિતના પ્રશ્નો ઉકેલતા શીખે છે, તેનું રમકડું તૂટી જાય કે તેના સાયકલને કોઈ સમસ્યા થાય તે તેને સોલ્વ કરતા શીખે છે. મતલબ કે એની જે નાની નાની સમસ્યાઓ છે તેનો વિચાર દ્વારા તે ઉકેલ શોધી રહ્યું છે. એનો મતલબ શું છે કે તેનો વિકાસ થઈ રહ્યો છે. મતલબ કે તેના વિચારોમાં પરિવર્તન આવી રહ્યું છે, તેના વર્તનમાં પરિવર્તન આવી રહ્યું છે, તેની જે બુદ્ધિ છે તેની અંદર પરિવર્તન આવી રહ્યું છે.
ઇન શોર્ટ, વૃદ્ધિ એટલે શરીરના આકારમાં થતો ફેરફાર અને વિકાસ એટલે મન, બુદ્ધિ અને વર્તનમાં થતો ફેરફાર. શરીરમાં કોઈ ફેરફાર થાય તો તેને આપણે શું કહીશું? વૃદ્ધિ. મન, બુદ્ધિ અને વર્તનની અંદર જે સુધારો થાય તેને આપણે શું કહીએ છીએ? વિકાસ. અને આ બંને એકબીજાથી જોડાયેલા છે. કઈ રીતના? વૃદ્ધિ વગર વિકાસ શક્ય નથી. જેમ કે એક બાળક છે, તે નાનું ને નાનું રહે, મોટું થતું જ નથી, બરોબર? જેવડું છે તેવડું જ રહે, તો શું તે બોલતા, વાંચતા, લખતા, સમજતા નહીં શીખી શકે? અને આ બધું નહીં શીખે તો તેનું જે માનસિક વિકાસ છે તે થઈ શકશે નહીં. મતલબ કે જો તેની વૃદ્ધિ થતી નથી તો વિકાસ પોસિબલ છે નહીં. અને બીજું છે કે વિકાસ વગર વૃદ્ધિ અધૂરી છે. એક બાળક છે તે નાનપણથી મોટું થઈ જાય છે, બરાબર છે? સમય જતાં તેની હાઇટ વધે છે, વજન વધે છે, તેની ઉંમર વધે છે, પરંતુ તેને વાંચતા, લખતા, બોલતા નથી આવડતું, લોકો સાથે વર્તન કરતા નથી આવડતું, તેણે કંઈ જ શીખ્યું નથી, તેની અંદર કોઈ ક્ષમતા નથી, તે પોતાની સમસ્યાઓને સમાધાન કરી શકતું નથી, મતલબ કે તેનો કોઈ માનસિક વિકાસ થયો જ નથી. તો તો તેની વૃદ્ધિ માત્ર થઈ છે, વિકાસ થયો નથી. તો વિકાસ વગર જે વૃદ્ધિ છે તે કોઈ કામની નથી. જે રીતના પ્રાણીઓ જીવે છે એ જ રીતના તે જીવશે. શા માટે? તેનો વિકાસ થયો નથી, માત્ર વૃદ્ધિ થઈ છે એટલા માટે. એક એક્ઝામ્પલ છે, જે રીતના છોડ પહેલા મોટો થાય છે તેને આપણે કહીશું વૃદ્ધિ, અને મોટો થયા પછી શું તે ફૂલ અને ફળ આપે છે, વિકાસ. આ માત્ર એક્ઝામ્પલ છે. એ જ રીતે માણસ પહેલા શરીરથી મોટો થાય છે અને પછી તે સમજદાર બને છે. આ છે વૃદ્ધિ અને વિકાસનો અંતર અને સંબંધ, બરોબર છે? બંને એકબીજા સાથે જોડાયેલા છે. માણસ મોટો થતો જાય છે અને સમજદાર પણ બનતો જાય છે. ત્યારબાદ જોઈશું વૃદ્ધિના લક્ષણો. કોને કહીશું વૃદ્ધિ? વૃદ્ધિ એટલે શું છે? કદની અંદર, ઊંચાઈની અંદર અને વજનમાં વધારો. જેમ કે પાંચ વર્ષના બાળકની ઊંચાઈ ત્રણ ફૂટ છે, તે દસ વર્ષનું થાય તો તેની ઊંચાઈ સાડા ચાર ફૂટ થઈ ગઈ. આ શું છે? વૃદ્ધિ છે. શરીરનો કોઈ ભાગમાં કુદરતી રીતે વધારો થાય તો એને વૃદ્ધિ કહેવાય. નાનકડું બાળક છે તેને હાથ પગ નાના હોય છે, ત્યારબાદ મોટા થાય છે. સૌપ્રથમ તેને દુધિયા દાંત આવે છે, પછી કાયમી દાંત આવે છે. આ બધું શું છે? વૃદ્ધિના લક્ષણો છે. વૃદ્ધિ શારીરિક કોષોમાં વધારાના કારણે થાય છે. બાયોલોજી અંતર્ગત આપણને ખ્યાલ છે કે આપણું શરીર કોષોનું બનેલું છે. કોષોની અંદર કોષ વિભાજન થાય તેના લીધે જ શરીર નાનેથી મોટું થતું હોય છે. એટલે કે આને કહેવાય છે વૃદ્ધિ. તે શેના લીધે થાય છે? કોષો વધવાના લીધે. વૃદ્ધિ નિરંતર નથી, અમુક સમય પછી અટકી જાય છે. અઢાર અને વીસની વર્ષ ઉંમરે પહોંચ્યા પછી આપણી જેટલી હાઇટ થઈ હોય છે તે ત્યાંથી આગળ વધી શકતી નથી. મતલબ કે વૃદ્ધિ થતી આટલે જતા શું થઈ ગયું છે? અટકી જાય છે. વૃદ્ધિ જોઈ શકાય છે, મતલબ કે બહારથી જોઈ શકાય છે કે એક બાળક હતું તે નાનો હતો, હવે મોટો થઈ ગયો, મોટો થઈ ગયો, વધુ મોટો થઈ ગયો. આ શું છે? આપણે જોઈને જાણી શકીએ છીએ કે બાળકની શું થઈ રહી છે? વૃદ્ધિ થઈ રહી છે.
વૃદ્ધિનું માપન થઈ શકે છે, મતલબ કે તેની ઊંચાઈ કેટલી છે, તેનું વજન કેટલું છે, તેની છાતીનું માપ કેટલું છે, આ બધું શું છે? વૃદ્ધિ અંતર્ગત આવે છે, એટલા માટે તેને માપી શકાય છે. વૃદ્ધિ સંખ્યાત્મક ફેરફાર છે, એટલે કે તેની ઊંચાઈ કેટલા ઇંચ છે, બરાબર છે, કે વજન કેટલા કિલો છે, આ બધું શેમાં આવે છે? સંખ્યામાં માપી શકાય છે. તો વૃદ્ધિ એ શું છે? સંખ્યાત્મક ફેરફાર છે. વૃદ્ધિ એ વિકાસનો જ એક ભાગ છે. બાળક નાનપણથી મોટું થાય છે, આ શું છે? વૃદ્ધિ છે. તેની જોડે જોડે બાળક વાંચતા, લખતા, સમજતા શીખે છે. આ શું થઈ રહ્યું છે? તેનો વિકાસ થઈ રહ્યો છે. તો વિકાસ તો થઈ જ રહ્યો છે, તેની અંદર તેની વૃદ્ધિ પણ થઈ રહી છે. તો વૃદ્ધિ એ શું છે? વિકાસનો જ એક ભાગ છે. એ રીતના જોઈએ તો આ શું છે? વૃદ્ધિ છે નાના સર્કલની અંદર, અને વિકાસ છે તે મોટું સર્કલ છે. તો આ રીતે વૃદ્ધિ એ શું છે? વિકાસનો જ એક ભાગ છે. વૃદ્ધિ અંદર છે, વિકાસ બહાર છે. વૃદ્ધિનો સમાવેશ વિકાસમાં થઈ જાય છે. વિકાસના લક્ષણો શું છે? વિકાસ નિરંતર ચાલતી પ્રક્રિયા છે અને આખું જીવન ચાલે છે. મતલબ કે વ્યક્તિ કોઈ પણ ઉંમરે નવી બાબતો શીખી શકે છે, બરાબર છે. વ્યક્તિ રિટાયર થઈ જાય છે અને કોઈ નવી સ્કૂલ ખોલે છે અથવા તો કોઈ નવી ચીજો શીખે છે, કહેવાનો મતલબ શું છે? તે હજુ પણ તેનો વિકાસ ચાલુ છે. વિકાસનો તબક્કો પહેલાંના તબક્કા પર આધારિત હોય છે. આપણે પહેલાં શબ્દ બોલતા શીખીએ છીએ, પછી વાક્ય બોલીએ છીએ, પછી આખો પેરેગ્રાફ વાંચીએ છીએ, પછી આખી વાર્તા વાંચીએ છીએ, ત્યારબાદ તે વાર્તા મોઢે કહેતા શીખીએ છીએ, ત્યારબાદ જાતે કોઈ વાર્તા લખતા શીખીએ છીએ. તો આ શું છે? સ્ટેપ બાય સ્ટેપ થતી એક પ્રોસેસ છે. શું? વિકાસ. વિકાસની અંદર શારીરિક, માનસિક, ભાવનાત્મક અને સામાજિક સુધારો થાય છે. આપણે જોયું કે વૃદ્ધિ એ વિકાસનો ભાગ છે, તો શરીરની અંદર કોઈ બદલાવ આવે તો એને વૃદ્ધિ કહીશું અને એ વિકાસ અંતર્ગત આવી જશે. માનસિક ભાવાત્મક માનસિક સુધારો એટલે વ્યક્તિનો વિચારવાની ક્ષમતાની અંદર સુધારો થાય છે, બરાબર છે. ભાવનાત્મક એટલે વ્યક્તિ પોતાની લાગણીઓને કઈ રીતના વ્યક્ત કરે છે તેની અંદર સુધારો, અને તે સમાજ સાથે કઈ રીતના વર્તે છે તે છે સામાજિક સુધારો. આ છે વિકાસ. વિકાસ એક જટિલ પ્રક્રિયા છે અને ઘણા પરિબળો તેના પર અસર કરે છે. આગળ આપણે આ ટોપિકને સારી રીતે સમજવાનો છીએ કે વિકાસને અસર કરતા પરિબળો કયા છે અને એક બાળકના વિકાસને અસર કરતા કયા કયા પરિબળો છે, તો તેની અંદર ડિટેલમાં ભણીશું. એટલા માટે વિકાસ કેવો છે? એક જટિલ પ્રક્રિયા છે. વ્યક્તિનો વિકાસ થયો છે કે નહીં તે વર્તન દ્વારા જાણી શકાય છે. તમારો મિત્રો છે તેને તમે ધોરણ આઠની અંદર તમે તેનાથી છૂટા પડી ગયા છો અને ઘણા બધા વર્ષો પછી તેને મળો છો, ત્યારબાદ તેનાથી વાતચીત કરો છો, તો વાતચીત તેની વાતચીત દ્વારા, તેના વિચારો દ્વારા અને તમારા પ્રત્યેના વર્તન દ્વારા તમે જાણી શકશો કે તેની અંદર કયા કયા ફેરફારો આવ્યા છે. શું તે પહેલાં જેવો જ હતો કે તેની અંદર વિચારોની અંદર બદલાવ આવ્યો છે, તેના સમજણની અંદર બદલાવ આવ્યો છે, તેના સ્વભાવમાં પરિવર્તન આવ્યું છે, એ કઈ રીતના ખબર પડશે? તમે તેની સાથે વાતચીત કરશો, તેના વર્તનને જોશો ત્યારે ખ્યાલ આવશે કે તેનો વિકાસ થયો છે કે નહીં. તો વિકાસ વર્તન દ્વારા જાણી શકાય છે.
વિકાસનું માપન સાયકોલોજીકલ ટેસ્ટ વડે થાય છે, જેમ કે આઈક્યુ ટેસ્ટ. કોઈ વ્યક્તિ કેટલો બુદ્ધિશાળી છે તેના માટેનો એક ટેસ્ટ આવે છે જેને આઈક્યુ ટેસ્ટ કહેવાય છે. વૃદ્ધિ છે તેને આપણે નોર્મલ યંત્રોની મદદથી માપી શકીએ છીએ, બરાબર? જે માપ માપપટ્ટી હોય છે તેની મદદથી તમે માપી શકો છો કે વ્યક્તિની હાઇટ કેટલી છે, કે વજન કાંટાથી વજન માપી શકો છો. પણ વિકાસ માપવો હોય તો સાયકોલોજીકલ ટેસ્ટ દ્વારા જાણી શકાય છે. વ્યક્તિને પ્રશ્નો પૂછીને, બરાબર છે, તેની સામે પ્રોબ્લેમ્સ આપીને તે પ્રોબ્લેમને કઈ રીતના સોલ્વ કરે છે, આ બધું શેના અંતર્ગત આવશે? સાયકોલોજીકલ ટેસ્ટ દ્વારા જાણી શકાય છે. વિકાસ ચોક્કસ અને નિયમિત ધોરણો મુજબ થાય છે. સૌપ્રથમ શારીરિક વિકાસ થાય છે અને ત્યારબાદ માનસિક વિકાસ થાય છે. આ જોઈ ગયા આપણે કે વિકાસની અંદર વૃદ્ધિનો સમાવેશ થાય છે, એટલે વૃદ્ધિ એ વિકાસનો જ એક ભાગ છે. ઇન શોર્ટ, વૃદ્ધિ એટલે બહારથી દેખાતો ફેરફાર. બાળક મોટું થયું, આ વૃદ્ધિ છે. અને વિકાસ એટલે અંદરથી થતો સુધારો. આજ બાળક સમજદાર થયું તો શું થયું? તેનો વિકાસ થઈ ગયો કહેવાય. હવે જોઈશું બંને વચ્ચેનો તફાવત. સિમ્પલ છે, આગળનું બધું રહ્યું તેને જ આપણે અહીંયા કમ્બાઈન કર્યું છે. વૃદ્ધિનો સંબંધ શેની સાથે છે? શરીરનું કદ, ઊંચાઈ અને વજન સાથે. વિકાસનો સંબંધ બધા જોડે, શરીર પણ આવી ગયું, મન પણ આવી ગયું, બુદ્ધિ પણ આવી ગઈ, ભાવના પણ આવી ગયું, વર્તન પણ આવી ગયું. વૃદ્ધિ અટકી જાય છે અને વિકાસ સતત ચાલે છે. વૃદ્ધિ બહારથી જોઈ શકાય છે, વિકાસ અંદરથી વ્યક્તિના વર્તન દ્વારા જાણી શકાય છે, બરાબર છે? બહારથી એટલે એક બાળક નાનેથી મોટું થઈ રહ્યું છે, બહારથી આપણને ખ્યાલ આવી રહ્યો છે. અંદરથી એટલે વ્યક્તિના વિચારો, વર્તન, વ્યવહારની અંદર પરિવર્તન આવી રહ્યું છે, તો તે શું છે? વિકાસ છે, બરાબર છે? વૃદ્ધિનું માપન ઇંચ છે, કિલોમીટર છે, સેન્ટીમીટર છે, આવા માપદંડથી થાય છે. અને વિકાસનું માપન મનોવૈજ્ઞાનિક પરીક્ષણો વડે થાય છે. આગળ આપણે જોઈ ગયા, વ્યક્તિને પ્રશ્નો પૂછીને કે કોઈ વસ્તુ પર તેની સાથે ચર્ચા વિચારણા કે ડિબેટ કરીને કે વાદ વિવાદ દ્વારા કે પછી તેને ગણિતિક પ્રશ્નો પૂછીને કે પછી તેને સાયકોલોજીકલ ક્વેશ્ચન પૂછીને આપણે જાણી શકીએ છીએ કે તે તેની સમજણનું સ્તર કેવું છે. વિવિધ એક્ઝામોમાં ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે, તે શા માટે? કે વ્યક્તિના વિકાસનું લેવલ શું છે, તેનો માનસિક વિકાસ, માનસિક સ્તર શું છે તે જાણવા માટે ઇન્ટરવ્યૂમાં વિવિધ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે છે. તો વિકાસને જાણવા માટે મનોવૈજ્ઞાનિક પરીક્ષણો થાય છે અને વૃદ્ધિ છે ઇંચ, કિલોમીટર, સેન્ટીમીટર વગેરેથી માપી શકાય છે. વૃદ્ધિ એ શરીરની અંદર જ ફેરફાર થાય છે અને વિકાસ એ આખે આખા વ્યક્તિના વ્યક્તિત્વ એટલે કે તેનું મન, વિચાર, બુદ્ધિ, વર્તન, વ્યવહાર બધાની અંદર થતો ફેરફાર છે. વૃદ્ધિ મર્યાદિત છે, અમુક નિશ્ચિત સમય પછી બંધ થઈ જાય છે. વિકાસ અનંત છે અને આખું જીવન ચાલતો રહે છે. કોઈ પણ ઉંમરે તમે કોઈ પણ નવી બાબત, નવી ભાષા, નવી સ્કિલ શીખી શકો છો. આ છે વિકાસ. વૃદ્ધિ એકદમ સરળ સરળ પ્રક્રિયા છે. શા માટે? એક બાળક છે, જન્મે છે, તેને યોગ્ય ખોરાક મળતો રહે તો તે ઓટોમેટિક મોટું થતું રહેશે. આ વૃદ્ધિ છે.
વિકાસ જટિલ પ્રક્રિયા છે અને એની અંદર ઘણા પરિબળો જોડાયેલા છે. તમે કેવા પરિવારમાં છો, તમે અમીર છો કે ગરીબ છો, કેવા સમાજમાં રહો છો કે સમાજથી વિખૂટા પડીને રહો છો, બરાબર છે, તમારી આજુબાજુનું વાતાવરણ કેવું છે, તમે એક શિક્ષિત સમાજની અંદર રહો છો કે અશિક્ષિત સમાજની અંદર રહો છો, તમે વિકસિત સમાજની અંદર રહો છો કે વિકાસશીલ સમાજની અંદર રહો છો, આ બધી વસ્તુની અસર તમારા વિકાસ ઉપર થતી હોય છે. એટલા માટે વિકાસ કેવી પ્રક્રિયા છે? જટિલ. વૃદ્ધિ વારસાગત ગુણો પર આધારિત છે. માતા પિતાની ઊંચાઈ કેવી છે, તેમનો રંગ કેવો છે, આ બધી જ બાળકો બાબતો બાળકની અંદર આવી જતી હોય છે. મતલબ કે વૃદ્ધિ વારસાગત છે. પરંતુ વિકાસ વારસાગત તો છે જ, માતા પિતા ભણેલા છે કે નહીં, બરાબર છે, શિક્ષિત છે કે નહીં, કેવા સમાજની અંદર રહે છે અને આગળ બધું જોઈએ આજુબાજુનું જેટલું પણ વાતાવરણ છે આ બધું વિકાસ પર અસર કરે છે. તો વિકાસ વાતાવરણ અને વારસો બંને ઉપર આધાર રાખે છે. વૃદ્ધિ માટે વિકાસ હોવો જરૂરી નથી. આની અંદર એક બાળકનું એક્ઝામ્પલ લો. બાળકને યોગ્ય આહાર મળી રહે તો ઓટોમેટિક તે નાનપણથી મોટો થતો રહે છે, મતલબ કે તેની શું થઈ રહી છે? વૃદ્ધિ થઈ રહી છે. પરંતુ બાળક છે તે નાનું ને નાનું રહે, મોટું થાય જ નહીં, બરોબર, તે બોલતા વાંચતા લખતા શીખે નહીં તો આગળ તેનો વિકાસ થઈ શકે નહીં. મતલબ કે વિકાસ થવા માટે શું જરૂરી છે? વૃદ્ધિ થવી ખૂબ જ જરૂરી છે. વિકાસ થવા માટે વૃદ્ધિ જરૂરી છે, પરંતુ બાળકની વૃદ્ધિ થવા માટે, બાળક નાનેથી મોટું થવા માટે વિકાસ થવો જરૂરી છે નહીં. તે ક્રિયા ઓટોમેટિક થઈ થતી રહે છે. વૃદ્ધિ શરીરના કોઈ વિશિષ્ટ અંગમાં ફેરફાર દર્શાવે છે, નાનપણથી મોટું થવું, અને વ્યક્તિના આખા જીવન અને વર્તનમાં ફેરફાર એટલે વિકાસ. વ્યક્તિ નાનો હતો, મોટો થયો, બોલતા શીખ્યો, સમજતા શીખ્યો, ભણ્યો ગણ્યો, આગળ જઈને તે સમાજ સેવક, આઈએએસ ઓફિસર, ફિલોસોફર બન્યો. તો આ શું છે? વ્યક્તિના આખે આખા જીવનની અંદર પરિવર્તન આવ્યું, જેને આપણે શું કહીશું? વિકાસ. પણ વ્યક્તિથી માત્ર નાનેથી મોટો થયો તેને આપણે શું કહીશું? વૃદ્ધિ. ઓકે, તો આ હતી વૃદ્ધિ અને વિકાસની આપણે વ્યાખ્યાઓ જોઈ, તેના લક્ષણો જોયા અને તેની વચ્ચેનો તફાવત જોયો. I hope તમને સમજાયું હશે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. Thank you.